હલો, કેમ છો બધા? મજામાં ને? આજે વાસી ઉત્તરાયણ છે. અમે હવે કામ પરવારીને ઉપર ચડ્યા છીએ. તો અહીંયા બહુ બધા પતંગ ચકે છે. અમે ઉત્તરાયણ કરવા તો ભરૂચ ગયા હતા, પણ વાસી ઉત્તરાયણ કરવા અમે રાત્રે જ નીકળી ગયા હતા, તો આજે અહીંયા આવી ગયા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી સાથે જાનુ છે. જાનુ, કેવી મજા આવી?
બહુ મજા આવી.
પવન કેવો છે?
પવન બહુ મસ્ત છે.
કેટલા ચકાવ્યા?
પાંચ પતંગ ચગાવ્યા અત્યાર સુધી.
કાપ્યા કેટલા?
દસ.
પાંચ. Good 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 good. Dhruvi છે. ધ્રુવી, કેમ છે?
બસ જલસા.
હા, તમે કેટલા ચકાવ્યા?
બહુ બધા.
બહુ બધા. અને કાપ્યા કેટલા?
ધીરુ કે ભાઈ પચી કાપ્યા.
કેટલા કાપ્યા?
બહુ બધા.
બહુ બધા કાપ્યા. મજા આવી? પવન હતો?
હા.
સરસ સરસ. હા, કાલે રહેવાનું છે કે જવાનું છે?
ઘરે જવાનું.
ઘરે જવાનું.
નોકરી જવું પડશે ને વગર.
એવું છે, રજા લેવી હતી ને?
પગાર કપાઈ જાય.
હા હા, મારા ચિરાગભાઈ છે.
આગળ પા- આગળ પાછળ કોઈ હે નહીં.
એમના એમના ફિરકી પકડાવા
આગળ પાછળ કોઈ હે નહીં આપણો, એટલે બેઠા છીએ.
એમના પતંગ ચકાવવાળું પણ કોઈ ના, એને ફિરકી પકડવા
પેલા જમાઈ તો બતાવો મને, બતાય બતાય કરો. ના, જમાઈ બતાવો.
આ મારા હસબન્ડ છે. મારી જગ્યાએ ચિરાગે ફિરકી પકડી છે, એ પણ પતંગ ચકાવે છે. આ અમારા બાળકો આવ્યા છે, બલૂન લઈને આવ્યા છે, મજા કરે છે. શું લાવ્યો?
તે પણ નવી ફિરકી.
તે પણ એ નવી ફિરકી કેટલાની લાવ્યો?
આ બસો
એ પાયલ,
આ પતંગ.
અને કાલે લાવ્યો તે ક્યાં ગઈ?
એ પૂરી થઈ ગઈ.
હા, તો આ પૂરી કરવાની.
હા.
આ અમારા તરુણ કુમાર છે, મારા દીકરીના ઘેરથી છે, હસબન્ડ છે.
નમસ્તે.
બોલો, કેટલા પતંગ ચકાવ્યા?
ઘણા બધા ચગાયા.
કાપ્યા કેટલા?
ઘણા નથી.
તો પાયલને કેવું તું ગણી લે. પાયલ, કેમ છો?
બસ મજામાં.
કેવી મજા આવી ઉત્તરાયણ કરવાની?
બહુ મજા આવી.
બહુ મજા આવી. હવે સાંજ પડવાની છે, તો આજનો દિવસ મજા કરી લો, પછી કાલે તો ઘરે જવાનું છે, ખબર છે ને?
હા, ઘરે જવાનું છે ને.
અમે આવીએ જ છીએ. હા. ઓકે મિત્રો, તમે પણ ઉત્તરાયણની મજા લેજો, પક્ષીઓનું ધ્યાન રાખજો, નાના બાળકોનું ધ્યાન રાખજો અને એક અ, ઉત્તરાયણ મજા, ઉત્તરાયણની મજા કંઈક ઓર હોય છે, તો બધા સાથે મળીને ઉત્તરાયણ કરીએ, પતંગ લૂંટવાનો અને ચકાવવાનો આનંદ લઈએ. દોરી વાગે નહીં તેનું ધ્યાન રાખજો મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.